તો હાલો મિત્રો, યુટ્યુબે આપણી ચેનલને કરી છે ડિલીટ. તો વિડીયો એના માટે ખાસ બનાવ્યો છે કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને આ પ્રોબ્લેમ ના આવે, આપણી ચેનલ કઈ રીતે ડિલીટ કરવામાં આવી છે અને કયા કારણે ડિલીટ કરવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મિત્રો સમજાવવાનું છે. હવે કઈ ચેનલ આપણી ડિલીટ કરવામાં આવી છે, તો મિત્રો થોડાક સમય પહેલાં જ્યારે આપણી ચેનલમાં સ્ટ્રાઇક મળી હતી, તમને ખ્યાલ હોય તો એની સાઈડમાં મેં અલગ ચેનલ બનાવી હતી, ટેકનિકલ આરડી રાઠોડ. હું દરેક વિડીયોની અંદર તમને જાહેરાત કરતો, કદાચ તમને ખબર હોય તો વિડીયોના નીચે પણ લખતો આવી રીતે પીળા કલરમાં કે યુટ્યુબ પોલિસી વિશેની માહિતી મેળવવા માટે આપણી આ નવી ચેનલ છે ટેકનિકલ આરડી રાઠોડ. અને એને મિત્રો આજે લગભગ 22 કે 23 દિવસ થયા હતા અને 300થી વધુ સબસ્ક્રાઈબ થઈ ગયા હતા. અને આજે રાત્રે 12 વાગે મિત્રો મેલ આવ્યો, મેં ચેક કર્યો તો મારી ચેનલ યુટ્યુબમાંથી જ રિમૂવ કરવામાં આવી છે. તો કઈ કારણ છે, જેની પોલિસી કઈ મારા વિડીયોની અંદર લાગુ પડી છે અને કઈ રીતે મારી ચેનલને ડિલીટ કરવામાં આવી છે એની સંપૂર્ણ મિત્રો માહિતી તમને આપવાનું છું. અને એ માહિતી એના માટે તમને આપી રહ્યો છું મિત્રો કે આ ભૂલ તમે ના કરતા સાહેબ, કારણ કે મિત્રો કોઈ ટેન્શન નથી. કહેવત છે ને, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. એક નહીં તો હું બીજી ચેનલ બનાવીશ, કોઈ અફસોસ આપણને છે નહીં. પણ મિત્રો મારી જેમ મોટિવેશન તરીકે મારું મગજ કામ કરે છે, બરાબર. ચેનલ ડિલીટ થાય તો કોઈ વાંધો નથી, આપણે એક ચેનલમાં સફળતા મેળવી છે તો બીજી ચેનલમાં સફળતા મેળવવી હોય ને તો કોઈ મોટી વાત નથી મિત્રો. પણ તમારી પાસે મિત્રો આ ટાઈપનું મોટિવેશન ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેની અંદર મગજમાં એક ચેનલ ડિલીટ થઈ જાય તો બીજી ચેનલની અંદર કોઈ દિવસ કામ નથી કરતા. પણ આ ભૂલ તમે ના કરો ને એના માટે થઈને મિત્રો આપણે આ વિડીયો બનાવી છે. અને એ કઈ ભૂલ હતી મારી ચેનલમાં જેના લીધે મારી ચેનલને યુટ્યુબમાંથી હટાવવામાં આવી છે. તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરો ટેકનિકલ આરડી રાઠોડ, સૌથી પહેલી મારી ચેનલ આવતી. આજે હાલની તારીખમાં નહીં આવે મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર નામથી આપણી ચેનલને રિમૂવ કરવામાં આવી છે. તો કયા કારણોસર મારી ચેનલને મિત્રો રિમૂવ કરવામાં આવી છે? મિત્રો થોડાક સમય પહેલાં મેં આપણે વિડીયો બનાવી હતી કે યુટ્યુબની નવી અપડેટ છે કે હવે થંબનેલ ઉપર કોપીરાઇટ સ્ટ્રાઇક અથવા તમારી ચેનલને પણ ડિલીટ કરી શકે છે. તમને ખ્યાલ જ હશે. પણ મિત્રો મારી પણ એક ભૂલ હતી કે મેં પણ મિત્રો એક જ ભૂલ કરી કે જે આપણી આ ટેકનિકલ જેની અંદર હું થંબનેલ બનાવું છું, જેની અંદર હું મારી ફોટો યુઝ કરું છું, એ જ ફોટો મેં એ ચેનલમાં ખાલી યુઝ કરી હતી. તમને કદાચ ખબર હશે, જે આ ચેનલની અંદર હું થંબનેલ ઉપર મારી ફોટો લગાવું છું એ જ ફોટો ખાલી એ વિડીયોની અંદર મેં લગાવતો હતો, એના માટે થઈને મિત્રો આપણી ચેનલને ટર્મિનેટ કરવામાં આવી છે. હવે તમે સમજી લો મિત્રો કે તમે કેટલા લોકો એવા છો આમાંથી, મારા સબસ્ક્રાઈબ મિત્રોમાંથી, કે જે બીજાના ફોટો ઉપર મિત્રો આગળ ચાલી રહ્યા છે અથવા બીજાના ફોટો થંબનેલ ઉપર લગાવે છે કાયમિક માટે. તો મિત્રો જો મારી ચેનલની અંદર મારું પોતાનું ફેસ હતું, મતલબ યુટ્યુબને થોડી ખબર છે કે એક આ ટેકનિકલ જય ગોગા અને ટેકનિકલ આરડી રાઠોડના માલિક એક જ છે, એવું યુટ્યુબને થોડી ખબર હોય એમ, એટલે શક્ય નહોતું એમ. એટલે થંબનેલ એમને યુટ્યુબે ચેક કર્યું, આખો મેલ પણ તમે અહીંયા સાઇટમાં જોઈ રહ્યા છો, જે મેલ મેન એની અંદર મેન પોઈન્ટ છે છબી.
એટલે કે ઇમેજ, જે ફોટો મેં લગાવવામાં આવી મારા થંબનેલ ઉપર, એ જ મિત્રો યુટ્યુબ કમ્યુનિટી તરફથી વિરોધમાં આવી કે તમારું જે કન્ટેન્ટ છે ને એ કોઈ અન્ય ચેનલનું છે અને જે તમે યુઝ કરી રહ્યા છો. આ ટાઈપનો મેલ આવ્યો છે અને મેલ પણ સાઇટમાં અને કઈ રીતે થંબનેલ મેં બનાવેલા છે એ થંબનેલ પણ તમે સાઇટમાં જોઈ રહ્યા છો. બસ પ્રોબ્લેમ એક જ કે મેં ફોટો છે ને ચેન્જ નથી કરી. મિત્રો, હું તમને એક માહિતી કાયમિક માટે પોલિસી યુટ્યુબ વિશેની વિડીયો આપું છું, પણ કહેવત છે ને મિત્રો, એક ગલતી આપણાથી પણ થઈ જાય છે. કોઈ કહેવાય છે કે ડૉક્ટરનો ડૉક્ટર ગમે ત્યારે માંદો પડે તો આગળ જવું પડે, ખુદ દવા નથી કરી શકતો. એટલે મારે એવું થયું કે હું તમને માહિતી આપું છું પણ પ્રોબ્લેમ મારે પણ મિત્રો આવી શકે છે. હું તમને સમજાવું છું કે આ કામ ના કરો, પણ મિત્રો મારાથી જો થતું હોય તો તમને મિત્રો એક જાણવા પણ મળશે ને કે મારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી કોપીરાઇટ સ્ટ્રાઇકની કમ્યુનિટી, તમને ખ્યાલ હોય 20 દિવસ પહેલાં, પણ જે થયું એ સારું થયું. બહુ સારા એની અંદર મને સબસ્ક્રાઈબ મળ્યા, બહુ ચેનલ ગ્રો કરી, ડોલર પણ સારા મળ્યા. જ્યારે કમ્યુનિટી સ્ટ્રાઇક આવી ત્યારે એના પછી જ મને વ્યૂઝ મળ્યા પછી. અને મેં નવી ચેનલ બનાવી હતી, કદાચ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવે તો લોકો આની ઉપર આવે, પણ ભૂલ એ હતી મેં કે જે આ ચેનલની અંદર મેં થંબનેલ યુઝ કર્યા હતા એ જ થંબનેલ આપણી નવી ચેનલની અંદર મેં યુઝ કર્યા હતા. એટલે એના લીધે મિત્રો મારી ચેનલ રિયુઝ એટલે ડિમોનેટાઇઝ કરવામાં આવી, ભાઈ યુટ્યુબમાંથી રિમૂવ કરવામાં આવી છે. એટલે તમે લોકો મિત્રો આ ભૂલ ના કરતા મિત્રો, જેથી તમારી ચેનલ મિત્રો ડિલીટ ના થાય. કોઈ પણ બીજાની ફોટો ક્યારે પણ યુઝ કરતા નહીં, કોઈ ટેન્શન નથી મિત્રો. આપણે હવે નવી ચેનલ બનાવીશું, એક નવા અંદાજમાં વ્લોગની ચેનલ બનાવી રહ્યો છું. ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અલગ જ ચેનલ વ્લોગની બનાવવા માગું છું મિત્રો, ખાસ કરીને જેથી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે આપણે કઈ રીતના વ્યક્તિ છીએ, એક સામાન્ય વ્યક્તિ છે, કઈ રીતે આપણું ગુર્જન ચાલે છે, કઈ રીતે આપણે કામ કરીએ છીએ, શું કામ કરીએ, બધી માહિતી એની અંદર આપણે મળી રહેશે. તો ખાસ એ નવી ચેનલને મિત્રો હવે સબસ્ક્રાઈબ કરજો. ટૂંક જ સમયની અંદર એની આપણે વિડીયો બનાવીશું મિત્રો. તો આવી ભૂલ તમે પણ ના કરતા, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવી શકે. તો ખાસ મિત્રો તાત્કાલિક મેં વિડીયો બનાવી છે, આગળ શેર કરજો, જેથી બીજા કોઈ લોકો બીજાના ફોટો થંબનેલ યુઝ કરતા હોય તો ના કરે, જેથી એમની ચેનલ ડિલીટ ના થાય મિત્રો.